Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર mahindra yuvo tech plus 475 tractor આવેલ છે. મિત્રો, ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે અને ડુઅલ ક્લેચ સાથે છે અને 2022નું મોડલ છે. સાવ વ્યાજબી ભાવમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તો ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં મિત્રો ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ આગળ વિડીયોમાં મળી જશે. અને મિત્રો, આ વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા યુવો ટ્રેક્ટરની મોડલની, તો 2022નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે મિત્રો, ચાર ચાર વ્હીલ તાકાત કરશે ટ્રેક્ટરના. મિત્રો, ટ્રેક્ટરમાં ડબલ ક્લેચ જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને ઓઇલ બ્રેક સાથે જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને છત્રી, બોનટ, પંખા બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે, ક્યાંયથી પણ ઓઇલ રખતું કે વગેરે જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો. મિત્રો, 50થી 70%ની કન્ડિશન જોવા મળશે તમને. તો મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે અને ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે. તો મિત્રો, વાત કરીએ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન બધાને પહેલાં મળી જાય. તો મિત્રો, માલિકે આ મહિન્દ્રા યુવો ટેક પ્લસ 475 ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 7,25,000 રૂપિયા રાખેલી છે અંદાજિત, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 92650 47337 માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, 7,25,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધ્રોડકા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં અને વિડીયોમાં આગળ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.